મનવાય પૂર્યો તો આ મારું ઘર છે. આ વડલો જ મારું ઘર છે. મારું ઘર. મારું ઘર.
શંભુજી, શંભુજી, શાંતિ?
આવો પોપટજી. બસ શાંતિ, આવો શાંતિ.
તેમાં તો ક્ષેત્રમાં નહીં ગયા?
ક્ષેત્રમાં તો નથી જ્યાં જેવું.
ચમ?
એ તો ભૂત હતું.
છે.
આપણે એ તો હદાય બે હતા ને.
હા.
પણ મારું કાલે ભૂત હતું ખતરનાક.
ઓહો, હું વળી એક દાડો શું બહાર જાય, વળી ભૂત આવ્યું.
હું જ નતો માનતો.
હા.
આ તો કનુજી અને દોલભા બે હતા.
હા. આ કાળુજીને પૂછો, આપણે કાળુજી એ કેટલા બેસી રહ્યા?
ઉપરથી ઈએ તો અમે હદાય બેઠા આવા હતા. એ તો કદી અમે ભૂત ભાલ્યું નતું.
અરે પણ મન તો બતાવ્યું તું આ દોલભા અને કનુજી કે હેડો, હું તો નતો માનતો ગતું.
કદી કની બતાવી તો હેડો આપણે ભાળવા તો.
તો ના મનાતું હોય તો હેડો, હું જ
લે હેડો.
હેડો તો.
નતો માનતો ને.
પણ હું તો શંભુજી,
અલા માથે પડ્યું બાસી થઈ ગયું તું, મને તો છોડતોય નતું.
તમે તો ભૂતની વાતો કરો, એવા ભૂત તમે કેટલાય વર્ષમાં કરી નાખાયા છે.
અરે પોપટજી, તમને તો ખબર નથી, તો મેં ભાલ્યું મને ખબર છે.
હા. આ પૂછજો કાળુજી, 24 કલાક મારે ભેગા હોય છે, કેટલા ભૂત આપણે વશમાં ન કરાયો?
આપે તો ઘણા વશમાં કરાવવા આય.
હું તો માનતો જ નથી.
તો હેડો, ક્યારે કોણ તમે કહો દોલભાઈ નહીં ભાલ્યા છે?
હા, હું તો હાથે નહીં આવું ભાઈ, હું તો હાથે નહીં આવું પોપટજી, હું તો હાથે આવું.
હેડો તો દોલભાઈ ભાઈ. અરે ના, કેમ આવો? તો તમે આવી ખોટી બીક કાલો છો. હેડો હેડો દોલભાઈ, દોલભાઈ ભાઈ પૂછવા દો.
કનુજી પાસે દોલભા ભાઈ હાથે આવું, હેડો હાથે આવું હું.
હેડો કાળુજી, કાળુજી હેડો.
હા શંભુજી, તમે તો ભૂત ભૂત કરી તો આજ તો અમારો દાડો બગડાય આખો દાતા હતા કોમે.
બોલો પોપટ. દાડો ને અલ્યા પેલા બેઠા ભળો કનુજી ને ડોલપા બી બેઠા, હેડો તમે.
હેડતો તો ધોલભાઈ એને હમણાં પૂછવું વાળું ક્યાંથી ભૂત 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 કરી તો તમે તો શું ધોલભા?
હા બેઠા, પૂછો પૂછો.
શું હે કાનુજી?
આવો આવો કાળુજી,
મજામાં.
શું હે?
ઘણા દાડે તમે જોવા મળ્યા.
કાળજી જેટો બકરા લાયક છું. ઓય, એ તો અમે હમણાં લાયા ને જેટા બકરા.
એવું છે એમ?
ઓય.
ના હોય, એટલે હારો ધંધો ગોતી કાઢ્યો હે.
ત્યારે વડે બસ હમણાં લાયા છે.
તેમાં દેખાતા હતા હમણાં ના.
ઓય, હમણાં જેટા બકરા સારવાર થોડા દીધી હોય છે તેમાં દેખાતો.
અલ્યા કાળુજી, તમે ચેટા બકરીની વાત મેલ દઉં, ઓલી ભૂત આવે ભૂતની વાત લાઈન મેલી પેલા પૂરી કરો છો.
ત્યાં હાલ ભૂત છે પણ ત્યાં હાલ છે ભૂત.
શું દોલભા છે હતું ભૂત? અરે શંભુજી હોય
પૂછો.
ત્યારે આ તમે ભાઈ લાયક છો?
ભૂત ભૂત કરી રહ્યા છે અમનો છે.
બાસી થઈ ગયું, ભાળવાની વાત તો શું કરો તમે?
ઈ જબરું કર્યું, બાજી થઈ ગયું ને
હા, હું રાજી છું ઘણો.
બાસી થઈ ગયું.
બસ. મોનતા જ નતા લે આ તો ખાલી
હા આ પણ ના માનતા પોપટજી.
અલ્યા દોલભા, તમે એટલે ગામમાં આવડા મોટા થઈ તમે ભૂતની વાત કરો તો તમે શરમ નહીં આવતી?
એટલે ભૂત અમે ના માનતા કે કદી ભાલ્યું નતું,
તો
સારામ તો આપણે બીવરાઈ એનું શું?
કાલ પહેલી વાર ભાલ્યો.
અલ્યા કનુજી, તમે 24 કલાક મારા ભેગા ભરોસો ને તોય તમે ભૂતની વાતો કરો છો?
આ તો પણ પોપટજી બોતલ પડી હતી, ખોલી પડી, ઢોક ઢોક ખોલ્યું ઉપરું છે,
તમને આ બીજી હાસુકલું ભૂત મળ્યું નહીં.
અલા માનતા નતા કેવા ઉડ્યા પૂછો.
ઢોક ખોલ્યું ઉપરું છે. હું તો ગતું નતો માનતો.
અલ્યા મોએ કાળુજી, તમે માનો છો ભૂતમાં?
પણ અમે બે દાડા બહાર રહેતા રહ્યા, અમે તમે ત્યાં આ ભૂતની વાતો લાવી હેડો અમારે
તો તમે તો ભૂતની વાતો કરી પડી બે
અલ્યા
નતા
ભૂત પાડવા
દાડાથી.
માનતા
ભૂત જોવું જ નહીં, ખાલી એનો અવાજ વાપરશું ને અવાજ
હા
તો તમે ઉભા નહીં રહો.
તો એ કાળજે તૂટી જાય એવું થાય.
હેડજો હેડજો, લઈને જાવું છે.
હવે અમે તો નહીં આવે, પણ તમે તઈ ના જો ને એ બતાવશે તમને.
હા,
શંભુજી હેડજો.
પોપટજી મારે મોને તું, હું મારે નહીં તું.
અલા શંભુજી, તમે શું આવ?
અમે તો આવે નહીં.
ના, હું મારે ના છું.
અરે રે, આ બે દાડા બહાર જા ને તેમાં આ
ના રે, મારે મર નથી થવું.
એના હાથર તો
ભારતા ભૂતની વાતો કરીને
દોલબાન
ભૂતની વાતો લાવી.
ચેથી વાતો લાવી છે.
કનુજી બે આવે ને તો હું આવું.
એ રાત દાડો એ બેહી રહેતા ને અહીંયાથી જે છે ભૂત આયા રહ્યા હશી.
આ બે જણા હાથ લ્યો તો હું આવું. દોલબાન કનુભાન.
અમે
અમે તો ના આવે
દોલબા,
તો ના આવા કદીએ,
છે.
અલા તમે ગોમમાં મેન માણસ થઈને તમે આવું કરો. હેડજો, ભાળવા છે ભૂત, હેડજો.
એટલે કાલનો દુખાવો નહીં મટ્યો હતી.
અમારે ભાઈ જીવતું રહેવાનું છે.
તમે ઉભા થજો, હેડો. અલા હેડો કીધું ઊભા થવું છે.
અમે તાર તો અલ્યા ના આવે, ભૂત ના આવે.
અલા કનુજી, તમે
કરો.
અલ્યા તમે અલ્યા ભેળા હતા પણ હવે માણસ હોત તો મારવા હંગાત આવો, તું તો ભૂત છે, શું કરવાનું?
એટલે મારા ભેગા થઈને ફરો છો તમે.
એટલે હેડો કનુજી, હેડો, એ તો મર કરશે, આપણે મર નહીં.
અલ્યા આવું ને આવું એક તો ભૂત આપણે કાઢી રહ્યા છે.
હેડો હેડો, એ મર કરશે.
તમે હેડજો મારા ભેગા, હેડજો હેડજો તમે.
હેડો હેડો, એ મર કરશે આપણે.
ગલબા મારે ના કાઢે.
હાલ તમે નતા માનતા, તો મોન્યું પડશે, નતો માનતો. મને હવે આ
કનુજી, તમને ખબર નથી, તમે
તો ખારાનું કહેતો ને માનવું પડે.
પણ હવે પોપટજી એમ કે છે, હું નથી માનતો.
ભૂતથી આટલા બીવો છો. આપણે તમે ભેગા હતા ને એક વખત આપણે બેને જન નતો
પોપટજી હોય ઉભા રહે ને
સારું કર્યું કાલે અમે હેડ્યા પરા.
વળવડાય.
જન વળાયા તો પણ
મને બાસી છું તો મારો
એવું છે?
વખત નતો તાર.
માથા તો પૂરેપૂરો.
હેડો, હું તમને એક જગ્યા બતાવું. શંભુજી, તમે ભૂતની વાત તો ખોટી કરો છો, પણ હેડો કે હું એક જે એક વખતની ભૂત વાળેલું છે ને એ તમે જગ્યા બતાવું.
બોલો પોપટજી. ખોટી નથી. હા યાર બતાવો.
હેડો હેડો, એ વડલો હોય જ છે. હેડો તમને વડલો, એ રહ્યો વડલો, તમે હેડો.
એ બેટા
શંભુજી, કનુજી, આ રે વડલો.
ના.
આ વડલેથી મેં એક વખત ભૂત કાઢેલું છે અને તમે એ વાતો કરતા હતા. આ વડલે એવું ભૂત કાઢેલું, પૂછો કાળુજી, કોઈ લેવાય નતા રેવા, પકડવા નતા જતા.
એટલે આ તો વળલાનું ભૂત હતું, પેલું ચેવું હતું, શિહા વાળું હતું, શિયા વાળું હતું.
સિંહ વાળું હતું.
વાને ઢોક ખોલ્યું ને એવું બહાર નીકળ્યું.
હા, હજી આપણે ઓલે બે એ જગ્યાએ.
એ કારણે જ.
હા, એ ઢુવે.
કાળુજી, આ ચિયા સિંહાની વાત કરે છે.
બોલો પોપટજી.
આપણે એક વખત હોય ખબર છે, આ વડલેથી ભૂત કાઢ્યું હતું અને એ સિંહ આપણે જે બેઠક કરી એ મેલ્યો હતો, તો અરે એ સિંહાની વાત ન કરતા.
ઓવે ઓવે ઓવે, એ જ સિંહાની વાત કરે,
ઉભા તો હું શંભુજીને પૂછું કે ભૂત જેવું હતું એમ થોડું પૂછવા વાળું એ તો નતું ને.
પૂછી દો હડો.
શંભુજી, આ તમે ભૂત ભાલ્યું તો હકીકતમાં આમ કેવું હતું થોડુંક આમ દેખાવમાં
બોલો પોપટજી. ઓય હું તો કાળો ઊભી આમ ને તો ટપન વાત છોડો નહીં.
એ ઉપર કાળા કલરનું આમ પહેરેલું હતું અને લોબડું લોબડું હતું અને હિકાર્યું તો એટલું કરતું હતું ને હજુ આમ કોક
એવું હતું? હા
એટલે ભાઈ બી જો મને હાલ યાદ આવે તો
થાય. હા શું બસ.
અમે તો ઉફાન રહી ગયા તાણા.
તમે
કાળુજી, તો આપણે આ વડલેથી કાઢ્યું ને ભૂત, એ રીત ભૂત છે.
બોલો. કાઠું કામ છે હોય સણા સણા હેડવાનું કરો
તો તો લોઢાના સણા છે. હવે કોઈ બેહવું નથી, આપણે હેડવું પડશે.
એટલે શું એકલા એકલા વાતો કરો પણ
આપ.
કોઈ નહીં કનુજી,
જો તમે બેહવા આજે હેડો બેહવાનું હોય
લેડો
બેહવું છે?
બેહાનું બધા આપણે ભૂત પાડવા તમારે સારું.
ઓય લેડો.
જો બેહો હેડો તમે.
આ બેઠા
તમે તો અહીંથી ભૂત ગાડ્યું, અમને પેલા ખબર નથી ને, અમે કદી બેહો તો ના હોય તો
એટલે કનુજી હેડો, કોઈ હેડો.
ક્યાં
લે
બે આવો કે
આ તો ભાઈ પીવાઈ ગયા કાલે વાતો વાપરીને જ ભૂતની.
મારું માનો તો બધી હેડેમ ફાયદો છે.
પણ હમણાં તો મોટી મોટી વાતો કરતા, બેહો થોડી વાર, બેહો બેહો થોડી વાર બેહો.
વાય કણ શું હોય
તો ના એટલે શરમ ભાલી તમે હોય તો કોઈ ના આવે.
એ તમે શું ગોતો કે ફળ બીજા એક શું ઉપર?
ના કોઈ ગોતતો નથી, પણ હવે બધી હેડ્યા હોત તો સારું હતું એમ કહું છું હું તમને.
બી ગયા હોય એવું લાગે.
હવે ભૂત ગાઢવા જ આવતું ને આપણે.
ભૂત તો પછી એટલે ભૂત પાસે કાઢ્યું હોત તો
આપણે ભૂત જોવા નહીં આવું બે જણે?
કાળુજીને હાથે લેવો ને પોપટજી.
ના ના ના, આપણે હોય ને રોજ ઊંઘવાનું, તમે તો બીવાતાય નહીં.
બોલો પોપટજી.
હવે ઓલું ભૂત આપણે કાઢેલું છે વળી આવ્યું ને તો આપણે કાઠું થાય.
એ વાત આવે આપી એક ફેર વાસી ભૂત કાઢેલી એવી જ જગ્યાએ આપી આયા
એ જ જગ્યાએ આવ્યા છે. પણ હવે કોક કરીને કનુજી તમે કહો ત્યારે ઉભા થાય ને તો આપણે બધી હેડી.
વાસી. હવે આપણે નીકળવાનું કરો વાસી ફટોફટ.
હેડો હું કનુજીને કહું. હેડ તું કનુજી,
હા કરો હડો.
બોલો.
કોઈ બધી હેડ્યા હોત તો.
અમારે તો ભાઈ બેવું.
લો હડો હવે વાસી હડો.
તમે વચ્ચે ભૂત ગાડી અમારે પાળવું
પણ એટલે તમારો આમ બકરા હોય શરીર હશે
બકરો દે તો અમારે એક ભાઈબંધ સારે રહો હાલ.
તારે તમે બેહો વડે, અમે બેઠા
ના ના અમારે થોડું કામ છે, અમારે હેડવું પડશે.
પણ તમે ઉતવાલ કરો તો આટલી પોપટજી યાર.
અલા શંભુજી હેડો, કોઈ હેડ્યામાં ફાયદો છે.
પણ તમે ભૂત ભળવાની વાત કરતા હતા ને,
કનુજી મારું
આટલી રાત તમે લઈને જતા હતા ભૂત બાળવા.
મોનો હેડો કોઈ હેડો કે લ્યા.
બે કણ દે હોય બેવું હાથ
અરે હેડો, મારો જીવ શીખર છે એમ કે તમે હેડો.
લો હડો હવે વાસી હેડો.
બે 5 મિનિટ બે
એટલે પણ તમે એકલા ક્યાં છો? બધા બી ખાવા છે શું?
થોડી વાર બેહો, થોડી વાર બેહો પોપટજી.
શંભુજી હેડામાં ફાયદો છે, હજુથી કહું છું.
પણ શેના બીવો છો આમ તો?
હું બીવું, હું બિયા તો છું,
હા મોટ તો બેહો તો 5 મિનિટ બેહો.
પણ બે કેમ બે હતા નહીં?
પણ કનુજી હેડો કે લ્યા, હેડો કે માતાજી મને તો બીક આવે છે.
લો લો લો
હા બોલો ને પોપટજી,
લો હડો.
લે લે થોડી વાર બેહો.
બેહો થોડી વાર.
તને શું છું, તું તો મને આઝાદ કરવા વાળો છે. તને શું છું? હું તને ચમેડું, હું તને ના એડીકું, તું મને આઝાદ કરવા વાળો છે. તું બધા તું મને મારી જો તો, તું મને પૂરી જો, તું મને હાથ ભરથી મને તું પૂરી જો તો.
આજ મારે જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ કાલે આ જ જગ્યા ઉપર આવ્યું અને હું તને મારી નાખું. તને માર્યું એટલે કરા હું છોડું નહીં.
શંભુજી, આપણે તો આરા ઉડીને, પણ હવે ઓલા પોપટજી કનુજી નું શું થાય?
બોલો દલભા. એ વાત તમારી હાસી, પણ મેં કીધું તું એને કે
આપણે તો કહેતા હતા બધા, પણ ચેમ માનતા હતા? હરું પારું તો ભાવ હતો.
પોપટજી કીધું તમે રહેવા દો મત જો, અને જાત છે પણ કનુજી ને પોપટજી ભૂતે લીધા હશે 100% એનું બારમું છે.
આયા કે
આ તો
શું લે પોપટજી?
શું?
અલ્યા શંભુજી, હું તો
અમે ઉડી ગયા હતા.
હા ચાલો,
નેટ નેટ આવ્યો. મને તો ભૂતે પકડેલો તો માર્યો છે ખરો ખરો.
તમે કીધું તો નતા માનતા અમારા કેવું,
નતા માનતા, અમારે કેવું તો કેમ માનતા હતા?
એટલે કાળુજી, તમે તો મારા હથવારો કરવા ના રહ્યા.
પણ ઈ તો ભૂત આમ રાખે એમ નથી, મારી નાખે એમ કરે.
શું રાખે તમે તો આમ?
શું ઉભા રહી?
એમ તો આવડે કે એમ તો
અમારા કેવું મોન્યા હોત તો.
હું તો નેટ નેટ આવ્યો શંભુજી,
આવડે કે હું ના બીવા તો ભૂતો થી.
હું નથી બીયા તો ભૂત.
પણ આ તો ભૂત જેવું હતું. હવે શું હું શું કોઈ કહેવાય જેવું જ નથી હવે તો.
તો આ કાળું કેમ લેવાનું તા ઉભા તમારા મિત્ર?
કાળુજી, તમે તો પાલી પરી તમારી દોસ્તી યાદ દો.
પણ એ તો ભૂત ખાઈ જાય એમ કરે, શું કરે?
તો અમારે કેવું મોન્યા હોત તો.
શંભુજી, શંભુજી, તો કાનુજી છે હતા?
બોલો પોપટજી.
કનુજી દી હતા કે
કાનુજી તા એ તમે બે જ હતા
તો કાનુજી ત્યાં ગોતા મેં જે હાથમાં આવતા હતા, હું તો ખાલી ભૂતને ભાલ્યો ને એમ ઉડ્યો હતો, ઉડ્યો વાળી કરી છે.
હવે આપણે તમે કનુજી પડ્યા હતા, અમે તો ઉડી ગયા હતા. તમે બે ફોન થઈ ગયા, અમે થોડા લેવા ઉભા રહો.
તમારે શંભુજી એમ મેલીને ઉડ્યો રહ્યા તમારે
તો પણ અમે તો કહેતા હતા બે માણસ તમે નતા માનતા ને.
તો હવે કાનુજી ની કોઈ કરશે ભરું તો હવે.
તો આપણે દરરોજ હેડવાનો રસ્તો છે એના એટલે તો
કોક કરવું તો પડશે એનું.
હા, તો ભુવાન બોલે ને એને કઢાવો, એથી કઢાવો ને કે કનુજીને હવે શિખર શું કરે શું નહીં, એને કઢાવવું પડશે ભૂતને,
આપણે ભુવાનું કોક કરવું પડશે. એ તો પણ
કાલે જ બોલાવેલા.
કાલે ધુવાલજી બોલાઈ ગયો.
તો બોલાવવા પડશે.
હા તો બોલાવો તો પડશે જ.
એ તો કનુજી કોઈ ગોચો હાથ નહીં આવે કોઈ.
તમે તો પોપટજી નીકળી જાય, કનુજી નું શું થાય?
પોપટજી ચમચમ જોડે છે, મારો જીવ જોડે છે. હવે તમે હેડ તો મને ઘર લઈ રહ્યો ને કાલે
અમે કીધું તું,
કાલ બોલાવો.
ભુવાજી.
હાડો તમને લઈ હાડો.
અમે કીધું તો કે અમારે કેવું મોનો જ ના મોન્યા.
તમે ભુવાજીને કાલ લાવો એ વાત કર દો હવે.
કાલ.
આ મારો બનાસકોઠો, આ.